આપણો ભારત દેશ એ વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. ગામમાં એકતા અને અખંડિતતા જળવાઈ રહે તે માટે ગામના તમામ જ્ઞાતિના લોકો એક સાથે મળીને દર વર્ષે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું ભવ્ય સક્રિય આયોજન કરે છે. આ વર્ષે બાબરકોટ ગામે 18માં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. બાબરકોટ ગામમાં સમૂહ લગ્ન સિવાય અન્ય કાર્યો અને પ્રસંગો, તહેવારોનું આયોજન પણ બાબરકોટ ગામ સમસ્ત ગામના તમામ જ્ઞાતિના લોકો સાથે મળીને કરે છે અને એક સાથે મળીને સમૂહ ભોજન લે છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ગામ સમસ્ત સર્વ જ્ઞાતિ દ્વારા સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામની વિવિધ જ્ઞાતિઓની 40 યુગલ યુવતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. એકમાત્ર એવું ગામ છે જ્યાં કોઈપણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર ગામની તમામ જ્ઞાતિ લોકો સાથે મળીને ગામ સમસ્ત લોકો 18 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરે છે. બાબરકોટ ગામે સંવંત 2079 મહાવદ નોમને ગુરુવારના શુભ દિવસે બાબરકોટ ગામની 40 બહેનોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. રિપોર્ટ મહેશ બારૈયા, અમરેલી.
આજરોજ બાબરકોટ ગામે 18માં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં 40 જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. એ તમામને ખૂબ ખૂબ આગળ વધે
શુભેચ્છા.
ખૂબ શુભકામનાઓ. તેમજ બાબરકોટ ગામમાં 18 વર્ષથી સર્વજ્ઞાતિ સતત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન થાય છે, જેમાં રાષ્ટ્રની એકતા અને અખંડિતતાનું જે એક ઉદાહરણ છે એ પૂરું પાડ્યું છે.
સતત
ગામમાં ભાઈચારાની લાગણી છે એ હર હંમેશા બંધાઈ રહે એને ધ્યાનમાં રાખીને બાબરકોટ ગામે સતત 18 વર્ષથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન થાય છે અને તમામ લોકો હળીમળીને આ કાર્યને સંપન્ન કરે છે.
આજ રોજ બાબરકોટ ગામ ખાતે સમસ્ત જ્ઞાતિ સમૂહ લગ્ન 18મા સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત 40 જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હોય ત્યારે અહીંયા ઉપસ્થિત સૌ મહેમાનો અને ગામના જ 10થી 15 જેટલા સેવા આપતા ગ્રુપ દ્વારા બહુ ખૂબ જ સારું કામ કરી અને સેવા આપી અને આ 18મા સમૂહ લગ્નને સારી રીતે સંપન્ન કરવામાં આવ્યો છે. આ સમૂહ લગ્નની અંદર આગેવાનો અને ગામના આગેવાનો સાથે બીજા લોકોએ પણ ફાળો આપી અને આ સમૂહ લગ્ન છે એ ખૂબ જ સારી રીતે સંપન્ન કર્યો છે.